આ લાકડી અને આ પાન છે. તમારે નાનું મોટું નાનું મોટું કરીને ગોઠવવાનું છે, બરાબર? પેલું કોણ આવશે? ડીટિયા. ચાલ ડીટિયા, તું પાન ગોઠવો. પહેલાં પાન કયું આવશે? સૌથી મોટું પાન કયું છે? ગોઠવ, લાઈનમાં ગોઠવીને બતાવ. સરસ. પછી બીજું કયું પાન આવશે? ખોલીને જો બાર બાર કયું છે. નહીં, પેલું આ પાન આવશે. પછી હા, પછી બીજું કયું પાન આવશે? હા, સરસ. ને પછી આયલું છે ને, નાનું મોટું, પછી એના કરતાં નાનું, પછી એના કરતાં નાનું, પછી એના કરતાં નાનું, બરાબર ને? સરસ. ચાલો, હવે તું લાકડી ગોઠવીને બતાવ રીતિકા. પેલી સૌથી મોટી લાકડી કઈ છે? સરસ. પછી એના કરતાં? હા, સરસ. પછી બીજી કઈ લાકડી છે એના કરતાં? હા, સરસ. ને પછી? હા, વેરી ગુડ, સરસ. ને પછી છેલ્લે સૌથી નાની.